Rajkot Dwarka mega demolition કાર્યવાહી મુદ્દે રેન્જ આઈજી અશોકકુમાર યાદવે જણાવ્યું હતું કે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ત્રણ દિવસથી મેગા ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. પિરોટન ટાપુ પર નવ જેટલા ધાર્મિક દબાણોને પણ દૂર કરવામાં આવ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ત્રેવીસ ટાપુઓ પર પચાસ કરોડથી વધુની જમીનો ખાલી કરાવવામાં આવી છે. આ દેશની સુરક્ષા અને સંવેદનશીલતા માટે ખૂબ જ જરૂરી છે. બંને સ્થળ પર એકતાલીસ લેન્ડિંગ પોઈન્ટ છે, જેમાં પાંત્રીસ જેટલા ટાપુઓ આવેલા છે. પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળી અને કામગીરી કરી રહ્યું છે. અગાઉ પણ આ વિસ્તારમાં ડ્રગ્સ અને દાણચોરી સાથે લેન્ડિંગ અને ફેક કરન્સીની હેરાફેરી થવાના પણ બનાવ બની ચૂક્યા છે.
પિરોટન આઇલેન્ડ ઉપર ચાર હજાર જેટલા ચોરસ ફૂટમાં ફેલાયેલા નવ જેટલા ધાર્મિક દબાણોને જામનગર પોલીસ દ્વારા દૂર કરવામાં આવેલા છે. એવી રીતે જામનગર જિલ્લા, દ્વારકા જિલ્લામાં ટ્વેન્ટી થ્રી જેવા આઇલેન્ડ છે, એ આઇલેન્ડ ઉપર પણ અલગ અલગ વિસ્તારોમાં અને આજુબાજુ વિસ્તારોમાં જે ઝુંબેશ છે એ ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે. એ ઝુંબેશના ભાગરૂપે ટોટલ આજ દિન સુધીમાં લગભગ પચાસ કરોડથી વધારેની જે જમીનો છે એ ખાલી કરવામાં આવેલી.